સ્થાનિક દુકાનદારોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કારમાં તપાસ કરતા તેમાં વિદેશી દારૂ હોવાનું જણાય હતું પોલીસે ક્રાઇમ ક્રેનની મદદથી ઈકો કારને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી બનાવને પગલે ઘટના સ્થળે લોકટોળા એકત્ર થઈ ગયા હતા ઈકો કારમાંથી ચાર પેટી જેટલો વિદેશી દારૂ મળી આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે જો કે પોલીસે ઇકો કાર્ડ તેમજ વિદેશી દારૂ સહિતનો તમામ મુદ્દામાલ માલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ ઇકો કાર્ડ કોની છે અને કેમ અહીંયા પાર્ક કરવામાં આવી હતી તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે